હજારો વર્ષ જીવવું મહત્વનું નથી, પણ કેવું જીવન જીવવું એ મહત્વનું છે કે નહીં? બાળપણ આપણે રમવામાં જતું રહ્યું અને જુવાની ફફડાટી મારતી જાય અને ઘડપણમાં ફાફા મારવાના, પણેથી લઈ લો, પણેથી લઈ લો, પણેથી લઈ લો. એક શાહ બનાવતા બનાવતા તે ચૈનો ચઈ પહોંચ્યો. સારું આપણે કંઈ કરતા જ નથી. હે, કેમ આપણી પાસે નથી બુદ્ધિ? બુદ્ધિ તો બહારથી ને આવે. પૈસો હોય ને એટલે બુદ્ધિ હોત ખીલી જાય કે ન લે, પણ આપણે ખીલવતા જ નથી. આપણે કોના પસાર કરવા વાળા છે એટલે વાયા રહી જાય છે. કોના પસાર કરવી એમાં ખબર પડે ને કે ન પડે? જોતા જ નથી કઈ બાજુ વાપરવા. એટલે જાગવાની જરૂર છે. અને જેટલું જાગશો એટલો મેળ પડી જશે. ભગવાન ઓળખવો હોય હાથ ઊંચો કરો તો આમાં. હે, બે જ જણા, બાકીના બધા ચારે ઓળખવા છે. બોલો, હે, એક જ રાતમાં બધું પ્રાપ્ત થઈ જાય. જાજી વાર લાગે એવું છે નહીં. પણ આપણી આંખો છે પણ આ આંધળા છે એવું છે, કેમ કે આપણને કોઈ હાસું કહેતું જ નથી. ગુરુ અમારા ગારુડી મુજ ભર કીધી મેર, આ મોરો બતાવ્યો મરમ તણો ઉતરી ગયું સબ ઝેર. આપણને આપણો અહમ જ મારો છે. હરણાકશને અહમ જ માર્યો છે. હરણાકશ મર્યો નથી, એનો અહમ જ માર્યો. એમ આપણો જો અહમ જતો રહે તો આપણને હોત મળે જાય એવું છે. રાવણભાઈ 10 માથા હતા ત્યાં સુધી રામનું નામ નથી લીધું. એમ આપણી અંદર 10 10 રાક્ષસો ભર્યા છે, એ ભગવાનને પામવા દેતા નથી. ભજન કેવા સરસ ગાયા. 50,000 આપો તો આ ભજન સાંભળવા ન મળે, આપણને 10 10 નોટો મળી જાય છે કે નહીં? જાગો, મત સુવો. અને બેનો ખાસ ધ્યાન રાખજો, કોઈના દોરડે વીંટળાતા નહીં. પોતાના પતિ જ પરમાત્મા છે અને આખા જગતમાં ભાઈ બાપ સમાન જેવી દ્રષ્ટિ રાખશો તો કોઈ ભાણિયા નહીં પણ કાંટા વાગશે નહીં. સ્વામિનારાયણ ભગવાને એ જ કીધું કે બહેનો માટે પોતાનો પતિ જ પરમાત્મા, અને ભાઈઓને તો ભાઈઓને એવો નિયમ તો હશે કે નહીં? ભણવા ગયા હોય ને ખબર હોય ખેતર પર મેકલો, અંગૂઠો અડાડીને કીધું કોઈને ખેતરમાં પગ મેકીશ નહીં. આ બધી ટેક છે બધું.
તો બધા જાગો, મત છુઓ. જેટલું જાગશો એટલું આપણું ભાતું સારું બાંધજો. અને કઈ ન કરો તો સમરણ શરૂ જ રાખજો. હાલતા ચાલતા, ખાતા પીતા, નાતા ધોતા મોરારી બાપુ રાફડો થઈ ગયો જગત સુધારવા હાટું, પણ આપણે કઈ ફેર પડ્યો નહીં. જેને માનો એને એકને પકડી પાડો, ડાળિયું ન ટીંગાશો. જો ડાળીએ ટીંગાશો તો પાછો વારો આવશે, આવશે ને. આ તો ન જન્મવું હોય, ન મરવું હોય એની વાત છે. અને મરેલા હોય એ શબ્દનો સારો સરે, જીવતા તો ઝઘડા થાય કે નહીં? રામ નામ કી ઔષધિ ખરી નીતિ છે ખાય, અંગ પીડા આવે નહીં ને મહારોગ મટી જાય. જે જન્મવું અને મરવું એ મોટામાં મોટો રોગ છે. એ મટાડવા માટે કોઈ પણ સંતના ચરણે થઈ જાઓ. આત્મા શું છે, ભગવાન શું છે, આપણા માતાજી કોણ છે, આપણે કોણ છીએ અને કેમ આયા છીએ, ક્યાં જવાનું છે, આ જીવતા જોઈ લો. મર્યા પછી કોઈને મુક્તિ મળતી નથી. આયો પણ જાણ્યો નહીં મનુષ્યનો મરમ, આ શેર લોટના કાજે કોટી બાંધા કરમ. લાલન જેને આત્મને ઓળખા જગતમાં મિથ્યા આયા. ગંબા એટલા અવતાર ધરો અને જો એક આત્માની ખોજ ન કરી કો તો આવન જાવન મટે એવું છે નહીં. એટલે જાગી જાઓ, મત છુઓ. અને હવે એક કીર્તન બોલું છું, એટલે દીકરી હતી ને એ આમાં જીવ છે, હે જીલ તો બોલાવો વાલબેન, તમે આવતારો એટલે ભાણે બોલાવી લો.
દીપાલી
લાવો તો ભાણે મારે વગર ચાલશે તો હાલશે નહીં.
દીપાલીને મોકલાવો.
બોલો સદગુરુ. પાણી ભગત રાખજો ભાઈ. એ સખી સંતો ના દેશમાં આવજો રે, સખી સંતો ના દેશમાં આવજો રે. રે ત્યાં તો જળહળ જોતું થાય છે રે, રે ત્યાં તો જળહળ જોતું થાય છે રે. રે સખી સંતો ના દેશમાં આવજો રે.
આખું જગત ભગવાનની વાતો કરે છે. જ્યાં સુરતા અને શબ્દના લગ્ન થાય પછી જોઈતું જાગત છે, પછી અંધારું રહેતું નથી. એટલે કીધું સખી સંતોના દેશમાં આવજો, જળ હળ જોઈતું થાય છે, પછી અંધારે હાલો તો ખબર પડે ભગવાન કોણ છે. એ વાત છે કે નહીં? એટલે કીધું સખી સંતોના દેશમાં આવો અને જળહળ જોઈતું થાય છે. તો કઈ ના કરો તો મા બાપનું તો કલ્યાણ કરજો જ તે, અને એ ન થાય તો પોતાનું કલ્યાણ કરી લેજો. જ્યાં સુધી પોતાનું કલ્યાણ નહીં કરો ત્યાં સુધી કોઈનું પણ કરી શકશો નહીં. કબીર કહે કમાલ કો દો બાત શીખ લે, કર સાહેબની બંદગી કે ભૂખ્યાને અન્ન આપણી પાસે હશે તો આપણે બીજાને કંઈક આપીશું કે નહીં? અને કઈ ના કરો તો હારા માર્ગે સડી જાઓ, જાગ્યા પછી હવાર પડશે, આવો અવસરે પણ મળશે નહીં. એ સખી સંતોના દેશમાં આવજો રે, રે સખી સંતોના દેશમાં આવજો રે, રે ત્યાં તો પરગટ પ્રભુ મળશે રે, રે ત્યાં તો પરગટ પ્રભુ મળશે રે, રે સખી સંતોના દેશમાં આવજો રે, રે ત્યાં તો સંયમની જાચી થાય છે રે, રે ત્યાં તો સંયમની જાચી થાય છે રે. સંયમ એટલે પોતે, પોતે કોણ છે? આપણી અંદર 24 કલાક એ ધ્યાન ધરી રહ્યો છે અને આપણે એનું ધ્યાન ધરતા નથી, એટલે આપણે જ ભૂલા પડ્યા છે. સંયમ એટલે પોતે ભગવાન કોણ છે, આત્મા કોણ છે અને સદગુરુ કોણ છે અને આપણા ગુરુ કોણ છે. આ સંયમની ઝાંખી કરાવે છે મહાપુરુષો, પણ આપણે જાગતા નથી. કેમ કે આપણે બધા મોટી મોટી દિવાલોમાં ફસાઈ જઈએ છીએ, મોટી મોટા ડેકોરેશનમાં આવી જઈએ છીએ.
નથી ભયુમાં દેખાતા, નથી હગાવાલામાં દેખાતા, નથી કુટુંબમાં દેખાતા, નથી ગામમાં દેખાતા. અને ભીતે નામું કરવી છે. કોઈ દ્વારકા જાય, કોઈ સોમનાથ જાય, કોઈ રણુજા જાય, કોઈ પાવાગઢ જાય. આ બધે સેમ માતાજી ને ભગવાન બધે છે ને ઘરમાં છે એ કોઈ જોતા અને બજારે આપણે ફાન મૂકવી છે એટલે મેળ પડતો નથી. પ્રગટ ભગવાન છે. પ્રગટ એટલે અત્યારે હયાતમાં છે એ. રામ હજારો વર્ષ પહેલા થઈ ગયા કે ન થઈ ગયા, એવું એમને ગુણ કેળવા. હું ગુણ કેળવા. હમણાં એક શંકર ભગવાનનું આવ્યું હતું, પણ ખબર નથી શંકર ભગવાન કોનો છોકરો છે કે નહીં, છે ખબર? બાપા તો હશે ને કે નહીં હોય? અને એ શું કે હજાર અમર અને અવિનાશી છું, એટલે બાપા વગરનો હશે. અને એ બાપાનું નામ કોઈને આવડતું નથી. જ્યાં સંતો પાસે જઈએ એટલે જડી જાય, જવું પડે આપણે. શીર જાય પણ જૂઠ ન બોલું, સત્ય સુનો સૌ કાન. ભક્ત લાલજી પ્રગટ બતાવો દેહ સહિત ભગવાન. મણી આપણી પાસે હોવી જોઈએ. આપણે મણી ખોઈ બેઠા છીએ બધા કે નહીં? અર્જુનને દિવ્ય દ્રષ્ટિ આપી એટલે બધે દેખાણો કે ન દેખાણો? ગીતામાં ભગવાન બોલ્યા જ છે, કણે કણમાં શું, રજે રજમાં શું, બધે શું, પણ આપણે જોતા જ નથી. ઊંધા ચશ્મા સડાઈ દીધા બધાએ, મોટા મોટા ચશ્મા સડાઈને રીતે નામું કરાવે છે. એ ખવાશેર ઓજરી હાટું થઈને આપણે ઊંધા રવાડા ચડાયા છે. જાગવાની આપણે જ જરૂર છે. પાણી થોડુંક લઈ લો. એ સખી સંતોના દેશમાં આવજો રે. એ સખી સંતોના દેશમાં આવજો રે. ત્યાં તો 84ના ફેરા મટી જાય છે. રે ત્યાં તો 84ના ફેરા મટી જાય છે રે. રે સખી સંતોના દેશમાં આવજો રે. કોના 84 છે આમાં? 84 છે કોને? તન આપ્યું, મન આપ્યું, ધન આપ્યું, માથે લબાસો ઉતારી નાખ્યો કે ન ઉતારી નાખ્યો? કોને 84 છે? પેટ હાટું થઈને આપણને બધા 84 84 કરી અને ફસાયા છે. કે બી સાહેબ તો નાત પાડે છે કે લખેલા સબ કોઈ વાસે, કોરા ના વાસે કોઈ. એક વાર કોરું કપડું વાસે તો જન્મ મરણ કાં છે હોય? કોણ જન્મે છે ખબર જ નથી કે નહીં? બધા કે શરીર જન્મ ને શરીર મરે, પણ શરીર છે કોણ એ તો જાણો એકવાર, તો આ બધું મટે એવું છે. એ સખી સંતો ના દેશમાં આવજો. એ તો દિવ્ય તાપ ટળી જાય છે. એ તો દિવ્ય તાપ ટળી જાય છે રે. એ સખી સંતો ના દેશમાં આવજો રે. એ તો જન્મ મરણ મટી જાય છે રે. એ તો જન્મ મરણ મટી જાય છે. એ સખી સંતોના દેશમાં આવજો રે. આ જીવ આવે અને જાય એને કોણ રોકે? સંત સિવાય કોઈ રોકી કે નહીં. સંતનું બાવડું પકડી લો, કોઈ પણ મહાપુરુષના શરણ થઈ જાઓ. આજ થતું હોય તો કાલ ન કરશો, ખાલી કેવળ સમજણ લઈ લો. કેવળ સમજણ જ ઘટે છે આપણામાં. જ્યાં સુધી આપણામાં સમજણ નહીં આવે તો સુધી આપણો મેળ પણ પડશે નહીં. સમજણ જ ઘટે છે. કૂતરા કોઈ દી દારૂ પીવે? કૂતરા કોઈ દી જુગાર રમે? મનુષ્યમાં આ લક્ષણો બધા કરી ગયા છે. કાઢો બહાર. જો પેટનું સારું ઈચ્છતા હોય તો માંસ ખાય પશુ પંખી. હવે આંબો આંબાની કેરી કોઈ દી ખાતો નથી. અને આપણે 99% ડોક્ટર દારૂ પીવે છે, પણ બે બે ચમચીને આપણે કોથળીયું પીવી એટલે મેળ પડતો. છોડો, કસરું કાઢો ઘરમાંથી, સુખી થવું હોય તો. એ સખી સંતો ના દેશમાં આવજો રે. એ સખી સંતોના દેશમાં આવજો રે. એ તો આવન જવાના મટી જાય છે રે. એ તો આવન જવાના મટી જાય છે રે. એ સખી સંતોના દેશમાં આવજો રે. એ તો મુક્તિનો માર્ગ બતાવશે રે. એ તો મુક્તિનો માર્ગ બતાવશે રે. એ સખી સંતોના દેશમાં આવજો રે. હવે જ્યાં સુધી આવન જાવન છે ત્યાં સુધી જીવાભાઈની નહીં ખબર પડે જીવાભાઈ કોણ છે. પણ જો કોઈ સંત આપણું વાવડું પકડી લે તો જીવ કોણ છે, ઈશ્વર કોણ છે અને આપણે કોણ છે એ ખ્યાલ આવી જાય એવું છે. સ્વામિનારાયણ બાપાએ કીધું, જીવ ઈશ્વર અને માયાનું જ્યાં સુધી ભેદ ન જાણે ત્યાં સુધી અક્ષરધામમાં જવાતું નથી. ભગવાન તો પોકાર કરી જ રહ્યા છે 24 કલાક આપણી અંદર, પણ આપણે એને ઓળખતા જ નથી. દેવળે દેવળે કરે ઓકારા પારખ કરે પરખો, આ કોને બનાવ્યો પવન સરખો? આવડું મોટું વિશ્વ બનાવવાળો છે કોણ? હે, એને ઓળખવાની વાતો મહાપુરુષો કરે છે. અને જો એ ઓળખાણ થઈ જાય તો એક રાતમાં બધું અંધારું જતું રહે એવું છે. પણ જાગવું તો આપણે જ પડે અને મરવું આપણે જ પડે અને પણવું આપણે જ પડે. ઘણા આમાં પૂછ્યું કે પૈણેલા તો બધા હાથ પાડે, પણ ભગવાન હારે કોઈ પૈણું અને ભગવાન હારે જેને હાંધો થઈ ગયો એને પછી કેવું થાય? કઈ નારું સહેજે સમરણ અખંડ દીવો થાય, ગુરુ ગમ કરી ગોતી લે ખરા નામની ખબર પડે. નામ હું છે એ ખબર પડી જાય આપણને. અને આટલું જ જાણવાનું છે. નામ જાણી જાવ એટલે બધું આવી ગયું. 1 કરોડ રૂપિયા પડ્યા હોય પણ બેંકમાં જવું નામ દામ ન લેવી ને તો અહીંયા જમાઈ થતા થાય, એ ફોર્મ ભરવા પડે છે. એમ સદગુરુ પાસે જઈને અહીંયા આપણે ફોર્મ ભરવું પડે. સદગુરુને ઓળખવા પડે, લક્ષણો આવે, દયા, ક્ષમા, શીલ, સંતોષ ને ધીરજ, આ બધા લક્ષણો સદગુરુમાં હોય અને એને સદગુરુ કહેવાય. એ સખી સંતોના દેશમાં આવજો રે, એ સખી સંતોના દેશમાં આવજો રે. એ તો પરઘાટ પ્રભુ મળશે રે. એ તો પરઘાટ પ્રભુ મળશે રે. એ સખી સંતોના દેશમાં આવજો રે. એ તો આત્માની ઓળખાણ થાય છે રે. એ તો આત્માની ઓળખાણ થાય છે રે. એ સખી સંતોના દેશમાં આવજો રે. હવે બધા મહાપુરુષો ક્યાં આત્માને ઓળખો, આત્માને ઓળખો. હું ફાનસ લઈને ઓળખવા જવાની વાત છે કે પોતાનું સરનામું શું છે? હે? હરિનો માર્ગ છે સુરાનો નહીં કાયરનું કામ. પ્રથમ પહેલા મસ્તક મેલી વર્તી લેવું છે હરિનું નામ. કેવળ આપણું સરનામું જ ગોતવાની વાત છે. અને જ્યાં સુધી આપણું સરનામું નહીં જડે ત્યાં સુધી રામનું પણ જડશે નહીં, શિવનું પણ જડશે અને કૃષ્ણનું પણ જડશે અને માતાજીનું પણ નહીં જડે. આપણું સરનામું ગોતો, ક્યાંથી આવ્યા છો, ક્યાં જવું છે, અને આ બધું જીવતા જોઈ લો. મર્યા પછી કોઈને મુક્તિ નથી. રોડ છે જાય, હે? રોડ તો એનો યાદ છે. એમ આપણે આદિકાળમાં હતા હતા ને અત્યારે શેષીને અને પછી રહેશું રહેશું ને સરનામું કોક પાસે પૂછો કે હે પરમાત્મા, હું કોણ છું? અને જો એટલું જાણી જઈશું તો આવન જાવન નહીં પાછા છે નહીં. નારું નૌકા નામ કી તામે બેસે આય, બહાર પહોંચાડે પલકમાં મટે 84 ની ખાણ. 84 બોરાસી અહીંયા કઈ રવા દેતા નથી. સંતોના દેશમાં પહોંચી જાઓ અને પૂછો. ભાવનગર ભાળ્યું ન હોય પણ કોકને પૂછ્યું માર્ગ તો બતાવે જ દે કે ન બતાવે? હે, બધી બાજુ જ જવાય ને. ભાવનગર અમદાવાદ વાળો આવે તોય ભાવનગર આવે, રાજકોટ વાળો આવે તો, અને અહીંથી આપણે જઈએ તોય, અને કદાચ આમ ઘોઘાથી આવી તો ભાવનગર તો આવે જ છે, પણ આપણે જવું હાલતા જ નથી. અને જો આપણે હાલવાનું શીખી જઈએ તો પાછું બધું મટી જાય એવું છે. એ સખી સંતોના દેશમાં આવજો રે.
એ સખી સંતોના દેશમાં આવજો રે. રે દાસનારો ને ગોરો મળ્યા રે. અરે દાસનારો ને ગોરો મળ્યા રે. રે ઈ તો ભવસાગર તરી જાય છે રે. રે ઈ તો ભવસાગર તરી જાય છે રે. એ સખી સંતોના દેશમાં આવજો રે. રે તો જળહળ જોતું થાય છે રે. રોજ જાગવાની વાત છે. આ બધી જળહળ જોઈતું જાગત છે. જ્યાં સુધી આપણે જાગશું ને ત્યાં સુધી અંધારું પણ જશે નહીં. કઈ પણ શબ્દ વાગ્યો હોય અને કદાચ વાગી જાય તો કોઈ પણ આપણો નંબર લેવો હોય નહીં, લઈ લેજો. કેમ કે આખું જગત ભગવાન ભગવાન જ કરે છે અને બધા સોપડ સોપડ જ કરશે. જેને ભગવાનને ઝાંખી કરવી હોય અને આત્માની ઓળખાણ કરવી હોય તો 982477 અને 4486 ફોન કરજો. અઠવાડિયે 10 દાડે આ બાજુ હોય જ તે, બરાબર? ગમે એને આવવાની છૂટ છે, પણ નથી કહેતા હળવા થઈને આવશો ને તો ભગવાન હોત દેખાય છે. હળવા એટલે હાવ ખાલી થઈ જવાનું. બોલો સદગુરુ. અને કંઈ પણ વાગ્યું હોય તો માફ કરજો, બાળક સમજીને. કોઈને કડવું લાગ્યું હોય તો અમૃત થશે, થશે ને થશે. જાગી જજો, ભજન કરજો, શરૂ રાખજો, હુતા નહીં, નકર મરી ગયા. વાયરો એવો આવશે બેઠા બેઠા હોત મરી જાય. સમય આવો જ છે ખતરનાક, કાળનો કાળ થઈ. હું સાદા વેશમાં છું, ગળામાં લઈને રખડું છું, મારા ભક્તો સિવાય કોઈ ભાળતું દેખાય છે તમને? સાદા વેશમાં રખડું છું. બોલો તો ચારે વાર લગાડશે, પણ આ વારે નહીં લાગે. તો વાયરો એવો આવશે, ભજન કરી દીજો. બોલો સદગુરુ.
ઈ આઈડી હું વાપરું. આ તો ખાલી જોઉં છું. તાર લઈને આવે.